મિત્રો, ચિત્રકૂટની યાત્રા સફળ રીતે પૂરી કરી.
યસ.
મોટા ભાગના ઘાટ, મંદિરો સારી રીતે અમે નિહાળ્યા
ખૂબ જ આનંદ
અને ખૂબ જ આનંદ લીધો.
હવે લાઇબ્રેરી.
થોડી વાર પહેલાં અમે પ્રયાગરાજ જવા નીકળ્યા. લગભગ રાજ્ય પહોંચી જાઉં 12 વાગે. ક્યાં કઈ જગ્યાએ રોકાવાનું, કેમ રોકાવાનું, શું કરવાનું એ બધું જાણી લીધું છે.
12 નહીં, 1 વાગે.
વ્યવસ્થા સારી છે, ભીડભાડ ગળદી જેવું લગભગ કાંઈ છે નહીં.
બધું જાણી લીધું છે.
અને હેલ્પલાઇન સરકારશ્રીનો જે ગુજરાત સરકારનો નંબર છે એમાં અમે ફોન કરી લીધો છે. એ લોકોએ કીધું જાઓ ને હા, કાલે મોદીનું બી શાહી સ્નાન છે ત્યાં, એટલે
મોદીને ખબર પડતા મોદી પણ અમારી સાથે સ્નાન કરવા આવી રહ્યા છે કાલે.
એટલે અમે મોદી સાથે સ્નાન કરીશું.
મુહૂર્ત બી કાલે સારું જશે અને અમે બી બધા સાથે સ્નાન કરીશું.
મોદી સાથે.
હવે બીજું અપડેટ પછી પાછા અમે મોકલશું.
પછીના મિત્રોસમાં આવશે.
હા, પછીના મિત્રોઝમાં તમને અપડેટ આપવામાં આવશે. મિત્રો, એક હોટલમાં અમને આવું બોડિયું મળી ગયું, એમાં મેળ આવી ગયો. બધાના ફોન 5-5 10-10% જ હતા. હવે અમે અહીંયા ફૂલ ફોન ચાર્જ થાય પછી આગળ વધશું. મિત્રો,
અમે પ્રયાગરાજ,
હવે અમે પ્રયાગરાજમાં આવી ગયા છીએ.
આ તમે જોઈ રહ્યા છો, જરા પણ ટ્રાફિક,
હવે અહીંથી નદી ફક્ત 10 કિલોમીટર આગી છે. ગાડી ચેક જઈ શકે એવું છે, ક્યાંય ટ્રાફિક નથી, પૂરો રોડ ખાલી છે.
રોડ પૂરા ઓપન છે.
અત્યારે રાતના વાગ્યા છે 12 ને કેટલા વાગ્યા, 45 થઈ છે.
45
નદીને ત્રિવેણી સંગમ.
ત્રિવેણી સંગમ
ત્રિવેણી સંગમ 10 કિલોમીટર છે હવે.
10 કિલોમીટર આગો છે.
એટલે ડાયરેક્ટ અમારી સુધી પાર્કિંગ સુધી ગાડી જશે.
હા બોલ, હા તું જ બોલી લે હાલે.
ના પડી તો એ મારો ડીલે. Prayagraj, welcome to Prayagraj. Triveni Sangam. ये किशोर जीजू है, ये महेश भाई है, ये सीए साहब है, ये महेश जीजू है। हम सब लोग पहुंच गए हैं।
મિત્રો, અમે ફાઇનલી રાત્રે કુંભમાં પહોંચી ગયા. આ આપણા બગદાણાનું બાપા સીતારામ અન્ન ક્ષેત્ર છે. ત્યાં અમે આજ રાત રોકાણા, રાતે ખાવા જમવાનું,
2 વાગે ભીમા પ્રસાદ લીધો.
સવારમાં ગરમ પાણી, ચા, નાસ્તો.
2 વાગે 2 વાગે તો.
આખા કુંભમાં જ્યાં જાવ ત્યાં આવી લોખંડની એંગલું છે, પ્લેટું પાથરેલી, જોઈ લ્યો, જ્યાં ગારાવાળા પગ ન થાય. હજારો પ્લેટો છે આવી લાંબી લાંબી પાથરી દીધેલી લોખંડની. આ છે રસોડું, પેલી બાજુ ઓફિસ અને ઉતારા છે લેડીઝ લોકોના અને જેન્ટ્સ લોકોના બી. અહીંયા કોઠાર રૂમ છે. અહીંયા છે વાસણ ધોવાનું. આ સામે રસોડું છે.
અને આ છે ડોમ. જો અહીંયા નાસ્તાની લાઈન બી ચાલુ થઈ ગઈ છે. આ મોટો જબર ઉતારો છે. અહીંયા રાત્રે હોવાનું હતું અને નાસ્તો પેલા વાંહે ઉતારતા યાર.
જમવાનો નાસ્તો ચાલુ થઈ ગયો. હા, મારે
અત્યારે ગાઢ ધુમ્મસ છે. આ બધા અન્ય ક્ષેત્રો આવેલા છે, અલગ અલગ રાજ્યના, અલગ અલગ બાપુના
ક્ષેત્રનો ઉતારા.
ઉતારા. ખાવું પીવું રહેવું જે જોતું હોય. આ ગાડીઓ બધું ઠેઠ અહીંયા સુધી આવી જાય છે. અમારી ગાડી થોડીક આગળ છે, કેમ કે ત્યાં રસ્તો બંધ હતો એટલે અમે થોડાક હાલીને આ બાજુ આવ્યા છીએ, અડધો કિલોમીટર.
અહીંયા આપણી નથી, આ બાપા સીતારામ વાળા.
મિત્રો, આ બગદાણા જેવા બધા અલગ અલગ ઉતારા અને અન્ન ક્ષેત્રો છે.
ના, શીના બાબા માતાજી. આ ક્યાંનું છે? જાપાનનું છે. જો
લે હાલે યોગ માતા,
આ આનો ફોટો પાડ્યો તો જાપાન વાળા નો મહામંડલેશ્વર 1008 નો
યોગ માતા કેકો આવ્યા કાવા, જાપાન.
કે કોઈ કાવા જાપાન નો અહીંયા ઓલું છે અન્ન ક્ષેત્ર ગોતો.
આ જાપાન વાળાનું અન્ન ક્ષેત્ર છે. જાવું છે અંદર? સંત શ્રી બાલક યોગેશ્વર દાસજી મહારાજ, બોર્ડર વાળા બાપુ જોરા.
ખૂટે એમ જ ને ડો બે ત્રણ દી આટો મારી જ ખૂટે જ નહીં.
અદાણીનો ઇસ્કોન ભંડારા છે, મહાકુંભ કા ભવ્ય ભંડારા. જમવાનું બધું ફ્રીમાં.
બિપિન કિશોર મહલા
બોલે.
અહીંયા છૂટા પડતા નહીં ભાઈ, નકર આ બાપુ ટીંગા ટોળે કરીને
બે નદી મળે ત્યાં.
બાબા કો મત ભુલાઈએ.
અંદર લઈ જાય અને બાપુ બનાવી દે તમને.
દર્શન કરી લે તો દર્શન વિડીયો કોલ કરું છું.
જોઈ લ્યો, આ મોડર્ન બાપુ છે, જોઈ લ્યો. એટલે ત્યાં છૂટા પડવું નહીં, નકર ટીંગા ટોળી કરીને બાપુ બનાવી દે તમને. મિત્રો, હવે અમે હા
25 સાલ વાલે यूजर हो गए ठीक है, यूजर का
અડધો કિલોમીટર હાલશું એટલે મેન જે સંગમ છે ત્રણેય નદીનો એ આવી જાય. આ બધું પબ્લિક નાઈ નાઈને રિટર્ન આવે છે. જ્યાં જો અહીંયા માણસ દેખાય છે.
થઈ જાય નાય તો પછી બાપા 11 10 વાગે આવશે મોદી સંગમ થાય.
મિત્રો, આ ગંગા નદી છે, સંગમ ઘાટ હજી થોડોક આગળ છે. અહીંયા બધા નાય છે. આ નદીની ઓલી પાર જવાનો ટેમ્પરરી પુલ બનાવેલો છે. ઓલે પણ ગળદી બિલકુલ નથી. જો આ સાયકલવાળો ભાઈ આવે છે.
8 વાગે બધા નાય
હવે મેં નક્કી કર્યું છે કે આગળ મેન જે સંગમ છે ત્યાં જઈ.
અત્યારે ચોઈસ નો ઓપ્શન છે.
અત્યારે અમારી પાસે ચોઈસ કરવાનો ઓપ્શન છે, તો પછી આપણે બે નદીનો સંગમ થાય ત્યાં નાહી એવું નક્કી કર્યું છે.
પડી જાય
એટલે હવે અમે ત્યાં જવા રવાના થાય છે.
એ ઓલા ખુલી જાય ઠીક ક્યાંય રાખી એની આપણે રેલગાડીનો જવા છે કે
હમ.
આ કોહરો છે ને એટલે નથી દેખાતું, એમ લાગે બહુ આગો છે.
ગંગા નદી.
જોઈ શકો છો આ. હાલો હાલો.
આમ અહીંયાથી ગંગા નદી આવે છે, આ યમુના નદી છે, આ એનો સંગમ સ્થળ છે. આ એક્ઝેક્ટ સંગમ સ્થળ ઓલું છે હો ગુણાભાઈ. મિત્રો, અમારી ટીમ છે. અમારા બધાના પાપ ધોવાઈ ગયા છે. હવે અમે સર્વાંગ શુદ્ધ છીએ.
હર હર ગંગે.
બાબાજી કી
જય હો બચ્ચા.
મિત્રો, તમે જોઈ શકો છો આ જૂના અખાડાના મહંત છોટેગીરી બાપુ છે.
મહેશનાથ.
હા, મહેશનાથ બાપુ આ એમના શિષ્ય છે.
મહેશનાથ.
હમણાં એનું શાલ ઉડાડીને અમે સન્માન કરેલું છે. મિત્રો, આ બીજા એમના શિષ્ય છે, એ બેગ ઉપાડશે હમણાં. જો बाबा जी, कितने साल से आपने तपस्या की है? यहाँ पढ़ता नहीं बाबा जी।
अभी हम तपस्या शुरू करने की सोच रहे हैं।
बाबा जी बाबा जी, बाबा जी की
जय हो।
મોટા શિષ્ય છે, છોટે ઇતિ હમ ઇસકી છોટે.
कौन से अखाड़ा से आए हो बाबू जी?
हम सूरत अखाड़ा से आए हैं।
अडाजन।
अडाजन विસ્તાર છે।
अडाजन गुफा से सूरत अखाड़ा।
नक्षत्र एम्बेसी में रहते हो का?
नक्षत्र एम्बेसी हमारे छोटी गुफा का नाम है।
बड़ा अखाड़ा है और हमारा बड़ा महंत आगे है।
और मोटे बड़े महंत ये रहे।
बड़े महंत।
बाबा जी, बाबा जी।
बाबा जी की जय हो, जय हो बच्चा।
अखाड़ा के मेन महंत है।
मुख्य महंत।
ગાદીપતિ છે।
गादीपति है, दूसरे नंबर महेश भाई, दूसरा गादीपति नंबर आता है महेश भाई का।
તો જમા ફોટો જ.
यदि आप इस व्यक्ति की तलाश कर रहे हैं तो कृपया निकटतम या पाया केंद्र पर संपर्क करें। कृष्ण देवी, उम्र 65, सेक्टर 4 के निकटतम मिले हुए हैं। यदि आप इस व्यक्ति की तलाश कर रहे हैं तो कृपया निकटतम या पाया केंद्र।
હવે લેની.
यदि आप व्यक्ति की तलाश कर रहे हैं तो कृपया निकटतम या पाया केंद्र पर।
બીજો લઈ
મિત્રો, પાપ ધોયા પછીની પરમ શાંતિ. વિપ્લવ માવાનું કામ પડે છે.
આમ રાખીને
કિન્નર અખાડાની પ્રસાદી બધાને બે બે સફરજન પ્રસાદીમાં આપ્યા છે.
સફરજન.
સંતરા બી છે, જે હાથમાં આવે આપે. આ બધા જોઈ શકો છો, કિન્નર અખાડા છે. કિન્નર અખાડામાંથી સંતરાની અને ચાની પ્રસાદી.
બીજી પ્રસાદ.
આ મોટા મોટા ચાના ગ્લાસ, સંતરા જુઓ તમે,
બહુ મોટા મોટા સંતરા છે.
પ્રસાદી રૂપે અમને મળ્યા છે અત્યારે. આ અમારા પાપ ધોવાઈ ગયા ને હવે, એટલે આ બધું આવું મને મેળાશ કરશે. હવે જો અમે તમને વિડીયા મોકલા કરીશું, બીજું હવે દેખાડશું થોડી વાર રહીને.
ચાલુ રાખો. અહીંયા બીજું આવે, પગે લાગ્યા થઈ આપ્યું હતું ને.
હા, જો આ બીજું
એક કોડી આપી, એક રુદ્રાક્ષ આપ્યું, એક રૂપિયો આપ્યો. પછી મેં તો અહીંયા ઓલું હતું ને પછી નોટ ધરી. મને કે રૂક જા બેટા, ત્યાં મોઢામાં કંઈક નાખ્યું, પગે અડાડો શીખો ને પછી મને દીધો. લે બેટા, કે હા હા, એ કે એ કઈ
તને સેફ સ્પેશિયલ આપ્યું. જો આ કોડી, રુદ્રાક્ષ ને 2 રૂપિયાનો સિક્કો, આવું બધું અમને પ્રસાદી રૂપે અહીંયા આપેલું છે.
હા, એ અહીંથી આ છે એમ પીડું. મિત્રો,
એ ભાઈ સિક્કા ગોતરે.
અમે ઘાટ ઉપરથી પાણી જોયું તો થોડુંક બધા નાતા હતા અને ડોળું લાગ્યું કે અહીંયા બધાના પાપ હારે જાતા હશે, એટલે ગંગાની વશોવશ અમે આવ્યા છીએ. વહેતું પાણી અને આ બાટલા મેં જુગાડ કર્યો અને દોરી લાવ્યા થઈ કાયમ એવી, એટલે હવે એનું ઓલું કરીને અમે બાટલા ભરીએ છીએ. વચ્ચે ચોખ્ખું પાણી છે, સાઈડમાં કિનારા ઉપર ડોળું પાણી થોડુંક હતું. આ ગંગા નદી વહેસે છે. સાહેબ ઓનલાઈન મોડમાં છે ઘેરે વિડીયો કોલમાં.
મિત્રો, પ્રયાગરાજમાં
ત્રિવેણી
ત્રિવેણી સંગમ પર સ્નાન કરી અમે લોકો પવિત્ર થયા. ત્યારબાદ અમે લોકોએ તમામ અખાડા તેમજ વિવિધ સાધુઓના દર્શનો કર્યા.
સાધુ દર્શન.
હવે અમે લોકો અયોધ્યા તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. અડધો કલાક પહેલા અમે ચાલવાનું ચાલુ કર્યું.
12 વાગ્યા સુધી,
હમણાં 10એક વાગ્યા સુધીમાં, 10 એટલે 12 વાગ્યા સુધીમાં અમે અયોધ્યા પહોંચી જઈશું.
12 વાગ્યા સુધીમાં પહોંચી ગયા.
કાલે આખો દિવસ ત્યાં અમે અયોધ્યામાં વિતાવશું.
હવે યાદ કરાવવું પડે, ભૂલી જાય.
કાલનું અપડેટ તમને હવે સવારે મળશે.
અને વર્ણન માવ દેખાડે.
સાહેબને આમ કરો, સાહેબને બતાવો.
બધા જેવા જ્યાં એવા ને એવા જ છે.